અમિત ચાવડા સાહેબના એના આદેશથી manrega, જે મનરેગાનું નામ બદલીને જી રામજી કરવામાં આવ્યું છે, એના વિરોધ પ્રદર્શનમાં ધરના પ્રોગ્રામ narmada જિલ્લાની અંદર થઈ રહ્યો છે.
આજરોજ તારીખ બાર એક બે હજાર છવ્વીસને સોમવારના રોજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડાની સૂચના અનુસાર તેમજ narmada જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રણજીતસિંહ દિનેશભાઈ તડવીની આગેવાનીમાં manrega યોજના, જે નામ બીજેપી સરકાર દ્વારા બદલવામાં આવ્યું છે, તેના વિરોધમાં એક દિવસીય પ્રતિક ઉપવાસ અને પ્રતિકાત્મક વિરોધ પ્રદર્શન કાર્યક્રમ narmada જિલ્લાના ગાંધીજી ચોક ખાતે ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં narmada જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રણજીતસિંહ દિનેશભાઈ તડવી, પૂર્વ પ્રમુખ પ્રફુલ પટેલ, ઉપર પ્રમુખ માલવ બારોટ, ઉપર પ્રમુખ રોહિત પટેલ, તાલુકા પ્રમુખશ્રીઓ, જિલ્લાના હોદ્દેદારો, તાલુકાના પ્રમુખશ્રીઓ, દરેક ફ્રન્ટલના પ્રમુખશ્રી, કોંગ્રેસ પક્ષના કાર્યકરો, આગેવાનો હાજર રહ્યા હતા. રિપોર્ટર મુનાફ શેખ, રાજપીપળા.
હાલ ધરણા કાર્યક્રમ અમે એ મુદ્દાને લઈને બેઠા છે કે મનમોહન સિંહની યુપીએ સરકાર દ્વારા જે નરેગા કાયદો અમલમાં લાવવામાં આવ્યો હતો, એને ભારતીય જનતા પાર્ટી ને એમ લાગે છે કે મહાત્મા ગાંધીજીના નામથી કંઈક તકલીફ છે અને એના કારણે એ લોકો આ યોજના કાયદાનું નામ બદલી અને વીબી જી રામજી યોજના કરે છે અને એના વિરોધમાં અમે આજે ધરણા કાર્યક્રમ રાખ્યો છે. તો મારે વધુમાં એવું કહેવું છે કે કાયદો યુપીએ સરકારે કાયદો બનાવ્યો છે નરેગાનો, યોજના નહીં, કાયદો એટલે એનો અમલ કરવો જ પડે અને ફરજિયાત એની પોલિસી અમલમાં લાવવી જ પડે. જ્યારે bhartiyajantaparty વીબીજી રામજી યોજના બનાવવા જાય છે અને એમાં કેટલાક, પહેલી વાત તો હું એ કહું કે મનરેગાને નબળો પાડે છે અંદરના કેટલાક નિયમોનો ફેરફાર કરીને. તો કોંગ્રેસ સરકારે જ્યારે કાયદો લાવી ત્યારે એમાં એવું હતું કે તમારા પરિવારને વર્ષે ઓછામાં ઓછા સો દિવસ કામ કરવાની કાનૂની ગેરંટી હતી. ભાજપ સરકાર શું કર્યું છે, તમારી પાસે હવે કામ કરવાની કોઈ કાનૂની ગેરંટી નથી, મોદી સરકાર નિર્ણય લે ત્યારે જ કામ મળી શકશે. બીજું કે જે તે કેન્દ્ર સરકાર પર તેનો બોજો દસ ટકા જ હતો, જે વધારીને હવે ચાલીસ ટકા કરી દીધો છે. એટલે કે ચાલુ સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર જે રાજ્યોમાં ન હોય એ લોકો એ રાજ્યોને કોઈ પણ રીતે આડકતરી રીતે હેરાન કરી શકે એના કારણે. અને બીજું કે જે તે રાજ્યો પર ચાલીસ ટકા બોજો, મતલબ ત્રીસ ટકા વધારે બોજો આવી જશે. અચ્છા, બીજું કે હવે એને એ એને બજેટ આધારિત કરવાની એમની એમની યોજના છે, એટલે કે અમુક બજેટ ફાળવવામાં આવશે, એ બજેટની રકમ પૂરી થશે તો કામદારોને કામ મળવાનું બંધ થઈ જશે. જ્યારે યુપીએ સરકાર આ કાયદો લાવી તે વખતે ફરજિયાત રૂપે કામ આપવું જ પડે કોઈ મજદૂર કામ માંગે તો, એ નિયમ હતો. એટલે કે કેટલાક આવા નિયમોમાં અંદર ફેરફાર કરીને કાયદાને નબળો પાડી અને સરવાળે બંધ કરવાની નીતિ છે, જેમાં નુકસાન નાના મોટા સ્થાનિક જે મજદૂરો કામદારો કામ કરે છે એ પરિવારોને છે.
રાજ્યમંત્રી ઈશ્વર પટેલે કોંગ્રેસને કહ્યું કે વીબીજી રામજીથી તકલીફ શું છે એના વિશે તમે
ઈશ્વર પટેલ સાહેબે જે કહ્યું, વીબીજી રામજીની વાત કરી, તો તકલીફમાં સીધી વસ્તુ એ છે કે હું એવું વિચારું છું કે જેમ કે યુપીએ સરકાર હતી અને કોંગ્રેસ સરકાર હતી, તો એમણે ત્રીસ યોજનાઓ અમલમાં લાવી છે સરકાર. હાલ તમારી ભાજપ સરકાર છે, એનડીએ સરકાર છે, તો તમે કંઈક નવી યોજના અમલમાં લાવો કે જેથી કરીને આમ જનતાને એનો ફાયદો થાય. યોજનાઓના નામ બદલવાનો ખર્ચો જ માત્ર આઠસો થી હજાર કરોડ છે સાહેબ, જેનો સ્ટેશનરી ખર્ચો દોઢસો બસો કરોડ રૂપિયા આવી જાય છે. બીજું કે બ્લોક પર એના છાપકામથી માંડીને દરેક ખર્ચો તમે જુઓ તો એના સાતસો જિલ્લાના સાત હજાર બ્લોકમાં તમામ રબર રબર સ્ટેમ્પ ને એ બધો સ્ટેશનરી ખર્ચો જોવા જઈએ તો દોઢસો બસો કરોડ રૂપિયા. ત્યાર પછી બ્રાન્ડિંગનો ખર્ચ ચારસો થી પાંચસો કરોડ રૂપિયા, એમ તેમ કરી અને લગભગ આઠસો થી હજાર આઠસો થી હજાર કરોડ રૂપિયા એક યોજનાનું નામ બદલવા પાછળનો ખર્ચો થાય છે. એક એ કોના પૈસા વેડફાય છે? આમ જનતાના પૈસા વેડફાય છે, આપણા ટેક્સના પૈસા વેડફાય છે. એવી તો ત્રીસ યોજનાઓના નામ બદલેલા છે સાહેબ ભાજપ સરકારે. તો ભાજપ સરકારને કોઈ બીજો હેતુ સિદ્ધ નથી કરવો. ભાજપ સરકારનો હેતુ એક જ છે કે કોંગ્રેસે બનાવેલી યોજનાને
narmada જિલ્લા પ્રમુખ રણજીતભાઈ તડવી.
કયા મુદ્દાને લઈને ધરણા પર બેઠા?
આજ રોજ narmada જિલ્લા કોંગ્રેસ સમિતિ દરમિયાન અને ગુજરાત પ્રદેશના આદેશ અમિત ચાવડા સાહેબના એના આદેશથી manrega, જે મનરેગાનું નામ બદલીને જી રામજી કરવામાં આવ્યું છે, એના વિરોધ પ્રદર્શનમાં ધરના પ્રોગ્રામ narmada જિલ્લાની અંદર થઈ રહ્યો છે. એમાં આજની તારીખની અંદર ઓલ ગુજરાતની અંદર બધે જ આ એક જ દિવસની અંદર આ કાર્યક્રમ આપેલો છે, એટલે બધે ઓલ ગુજરાતમાં આ કાર્યક્રમ ચાલુ છે અને narmada જિલ્લામાં પણ આજે ધરના પ્રોગ્રામ નો પ્રોગ્રામ ચાલુ છે. narmada જિલ્લા કોંગ્રેસ સમિતિ, narmada જિલ્લાના તમામ આગેવાનો અને તમામ ભાઈ વડી હોદ્દેદારો, તમામ બહેનોને એમ બધે થઈને અમે ધરના પ્રોગ્રામ પર બેઠા છે. ગાંધી ચોક, રાજપીપળા, narmada જિલ્લો.